તો અત્યારે કપાસની ખેતીમાં thrips જીવાત અને ક્યાંક ક્યાંક સુકારાના પણ પ્રશ્નો આવી રહ્યા છે. નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે કપાસના વાવેતરના લગભગ સિત્તેરથી એંસી દિવસ થઈ ગયા છે અને અત્યારે ગરમીનું પ્રમાણ વાતાવરણમાં વધી રહ્યું છે. તો અત્યારે કપાસમાં તમે આ જોઈ શકો છો, આ રીતે નુકસાન જોવા મળી રહ્યું છે. જુઓ, તમે આ જોઈ શકો છો કપાસમાં અત્યારે નુકસાન. તો તમને આ જોઈને ખ્યાલ આવી ગયો હશે, તો આ નુકસાન છે એક thrips જીવાતનું નુકસાન છે. તો અત્યારે કપાસની ખેતીમાં thrips જીવાત અને ક્યાંક ક્યાંક સુકારાના પણ પ્રશ્નો આવી રહ્યા છે. એટલે કોક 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 જગ્યાએ તમે જોશો આખો આખો છોડ જતો રહે છે. તો અત્યારે કપાસની ખેતીમાં સૌથી બે મોટા પ્રશ્નો છે thrips જીવાતનું નુકસાન અને સુકારાના પ્રશ્નો. તો બંને આ બંને જીવાતોનું અત્યારે નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે. તો thrips જીવાતના નિયંત્રણ માટે વાત કરીએ તો ઇમિડા ચાલીસ ટકા અને ફિપ્રોનિલ ચાલીસ ટકા, આ બંને દવાનું કોમ્બિનેશન માર્કેટમાં મળે છે, જે પોલીસ નામે, યોમેક્સ નામે મળી રહે છે. આ દવા એક પંપમાં પાંચથી સાત એમએલ લેવાની, સાત ગ્રામ લેવાની એક પંપમાં, પંદર લીટરના પંપમાં, અને તેની સાથે સાફ પાવડર એક પંપમાં ચાલીસથી પચાસ ગ્રામ લઈ જો છંટકાવ કરવામાં આવે તો કપાસની ખેતીમાં એક સાથે thrips જીવાત, સાથે કોઈ ઈયળો છે તો પણ લઈ લેશે અને સાથે ફૂગ એટલે કે ફૂગમાં જે સુકારાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે તે પણ સોલ્વ થઈ જશે. તો કપાસની ખેતીમાં આ બે સ્પ્રે અત્યારે અત્યારના સમયગાળામાં અચૂક કરી લેવા. આભાર.